વાત Banaskantha ની, જ્યાં ગોઢ ગામના સ્થાનિકોનો મોટો નિર્ણય, યુવક યુવતીઓની ભાગી જવાની ઘટનાને લઈને નિર્ણય લેવામાં આવ્યો છે. ભાગી જતા યુવક યુવતીના પરિવાર સાથે વ્યવહાર ન રાખવા માટે નિર્ણય કરાયો. પરિવાર સાથે જે લોકોએ વ્યવહાર રાખ્યો તેને 1 લાખનો દંડ થશે. તો સાથે જ ગામમાં કોઈ પણ પ્રસંગે ડીજે પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકી દેવાયો છે. ગામમાં દારૂ વેચનાર પકડાય તો તેના પર 51,000નો દંડ ફટકારવામાં આવશે. નિયમો તોડનાર સાથે સામાજિક અને વ્યાપારી વ્યવહાર પણ બંધ થવાના છે. ત્યારે સામાજિક શિસ્ત અને શાંતિ જળવાઈ રહે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ મહત્વનો નિર્ણય કે જ્યાં ભાગી જતા યુવક યુવતીના પરિવાર સાથે વ્યવહાર કોઈ પ્રકારનો ન રાખવો તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. પરિવાર સાથે જે લોકો વ્યવહાર રાખશે તો તેને 1 લાખનો દંડ થશે. ગામમાં કોઈ પણ પ્રસંગ હોય અને તે પ્રસંગ દરમિયાન ડીજે પણ ન વગાડવું જોઈએ તેવો પણ એક નિર્ણય ગોઢ ગામના લોકો દ્વારા લેવામાં આવ્યો છે. તો ખૂબ જ મહત્વનો આ નિર્ણય. વધુ વિગતો મેળવે સંવાદદાતા રતનસિંહ ફોનલાઈન પર જોડાયા છે. રતનસિંહ, એક આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે સ્થાનિકો દ્વારા કે જ્યાં આગળ ડીજે પર પણ પ્રતિબંધ છે, તો સાથે જે યુવક યુવતીઓ ભાગી જાય છે તેમને લઈને પણ આ ઘટનાઓને લઈને અનેક મહત્વના નિર્ણય લેવાયા છે. શું વિગતો સામે આવી રહી છે, શા માટે આ નિર્ણય લેવાની ફરજ પડી?
ચોક્કસ કુશાગ્ર, જે રીતે વાત કરવામાં આવે તો અત્યારે જે દાંતીવાડા તાલુકાનું જે ગોઢ ગામ છે ને, ગોઢ ગામના જે તમામ લોકો છે તેમને એક મોટો નિર્ણય લીધો છે અત્યારે. એટલે કહી શકાય કે જે દાંતીવાડા તાલુકાના ગોઢ ગામના જે ગ્રામજનોએ એક બેઠક બોલાવી હતી ને બેઠકમાં મહત્વના જે નીતિ નિયમો છે તે અમલમાં મુકાયા છે અને જે છોકરા છોકરી ભાગી જતા કિસ્સાઓને ધ્યાનમાં રાખીને જે કડક નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. ગામમાંથી જે કોઈ બી છોકરો કે છોકરી ભાગી જાય તો તેના પરિવાર સાથે કોઈ પણ વ્યવહાર કરશે તો 1 લાખનો દંડ ફરમાવવાનો જે નિર્ણય છે તે અત્યારે લેવામાં આવ્યો છે. ગામમાં કોઈ પણ પ્રસંગે ડીજે પર સંપૂર્ણ પ્રતિબંધ અને ગામમાં દારૂ જે વેચાય અથવા પકડાય તો તેના પર પણ 51,000નો જે દંડ છે તે મૂકવામાં આવે છે. અત્યારે જે નક્કી કરેલા નિયમો તોડનાર વ્યક્તિ છે તે વ્યક્તિઓ સાથે ગામની અંદરના તમામ જે સામાજિક અને વેપારી જે વ્યવહાર છે તે પણ બંધ કરવાનો જે નિર્ણય છે તે ગામ લોકોએ લીધો છે. સમગ્ર ગામ લોકો દ્વારા સામાજિક શિસ્ત અને શાંતિ જળવાઈ રહે તે માટે આ જે મહત્વનો નિર્ણય છે તે તમામ ગોઢ ગામના જે લોકો છે, આગેવાનો છે, તેમને આ નિર્ણય લીધો છે. કુશાગ્ર.
બિલકુલ રતનસિંહ, માહિતી સાથે જોડાવા બદલ આભાર.